સારી રીતે આવવું જોઈએ ને ભાઈ, શું સમસ્યા છે? હા, અમે બધા વીજળીના બિલ આડાવડા છે અને સરકારી આંકડાના બિલ તો બધા ભરીએ છીએ.
આવીને આંટો મારીને હાલી જાય છે ને એમ કે છે કે ઓચિંતા પાણીનો પ્રવાહ વધી ગયો, એટલે પાણીનો પ્રવાહ ભૂકંપ ધરતીથી આમ બહાર નીકળ્યો.
ના ના, રવિવારે મશીન, રજાકભાઈ, રવિવારે મશીન આવ્યો તો બાવર હટાવીને હાલ્યો ગયો પાછો.
હમણાં
હું હતો.
15 દિવસથી વરસાદ બંધ થઈ ગયો છે, હજી કેમ રસ્તો ચાલુ નથી થતો? એ લોકોને શું તકલીફ છે? અમને જાણ કરે ને અમે એમની સાથે ઊભા રહીએ છીએ. આવશે પોતે, જ્યાં સુધી અધિકારી નહીં આવે ને. સવારના 9 વાગ્યાથી કરીને પબ્લિક બધી બેઠી છે. પર બે પાપડીઓ આવેલી છે અને એ કાયમ માટે તૂટેલી જ હોય છે. આજે વરસાદ થયો અને આજે 15 દિવસ પૂરા થઈ ગયા, આજ દિવસ સુધી રસ્તો બંધ ને બંધ હાલતમાં છે. અનેક રજૂઆતો કરેલી છતાં આજ દિવસ સુધી રસ્તો એ ચાલુ નથી થયો. આજે ડિલિવરી વાળી બહેનોને અમને ખંભા ઉપર લઈ કરીને એ નદી ક્રોસ કરાવવી પડે છે. નખત્રાણા પીડબ્લ્યુડીના કાર્યપાલક ઇજનેરશ્રીને અમે રજૂઆત કરીએ છીએ તો એમ કહે છે કે રસ્તો ચાલુ છે. અમે એ માંગ સાથે અહીંયા બેઠા છીએ કે સાહેબ તમે આવીને પોતાની ગાડી અહીંયાથી ક્રોસ કરીને બતાવો રસ્તામાંથી. અમે આજે આટલી પબ્લિક ભેગી થઈ છે, કોઈને કંઈ શોખ નથી કે કોઈને હેરાન કરવાનો કે પોતાને હેરાન થવાનો. આજે મજબૂરન અમને ના છૂટકે કોઈએ નથી સાંભળ્યો ને ત્યારે અમને આજે રસ્તા પર ઉતરવો મજબૂર થવા પડ્યું છે.
તમારે શું માંગ છે અત્યારે હવે?
અમારી એક જ માંગ છે કે આજે ને આજે પાપડીનું કામ ચાલુ થવું જોઈએ, બરોબર ને? આજે ને આજે રસ્તો ચાલુ થવો જોઈએ તો અમે અહીંયાથી હટશું ને કે અમે નહીં હટીએ.
કોઈ રાજકારણી તમને પૂછા કરવા કોઈ આવે છે?
કોઈ નથી આવ્યો, કોઈ નથી આવ્યો.
કોઈ પૂછા નથી કરતો, રાજકારણી શું અધિકારી નથી આવતા, ખાલી પોલીસને મોકલી દે છે કે ડિટેન કરીને આ લોકોને લઈ જાઓ, જેને પકડવાના છે એને પકડો ને ભાઈ, અમને શું પકડો છો? અમે પોતાનો હક માંગવા માટે આવ્યા છીએ, ભીખ માંગવા માટે નથી આવ્યા અહીંયા.
શું છે તમારી માંગ?
મારી માંગ એટલી જ છે કે અમે જેટલા આજ 8-9 ગામવાળા બધા ભેગા થઈને અહીંયા બેઠા છીએ રોડ ઉપર. જે નદી 15 દિવસ વરસાદ પડી, નદી પુલ તૂટી ગયો, કોઈ સાંભળવાવાળું નથી. અહીંયા બધા ગામવાળા ભેગા થયા છે તો પોલીસ આવી ગઈ છે. અમે રસ્તો રોક્યો છે, અમે 8 દિવસથી હેરાન થઈ. કદાચ રસ્તો રોકીને 2 કલાક પબ્લિક હેરાન થશે તો અમારા માટે બધા 8 ગામવાળા સુખી થશે 1-2 કલાક માટે. અત્યારે રજાકભાઈ અહીંયા બધાને ભેગા ગામવાળા થયા તો ડિટેન કરવા આવ્યા છે એમને. અમારી માંગ એટલી જ છે કે અહીંયા એન્જિનિયર સાહેબ આવે, રસ્તો જોવે અને અમારો જલ્દીથી જલ્દી બને તેમ કામ ચાલુ કરે,
પ્રજાપતિ સાહેબને અહીંયા હાજર કરો, પ્રજાપતિ સાહેબ પોતાની પોતે ગાડી કાઢી લે.
હાજર કરો.
અત્યારે હજુ બી પાણી ચાલુ છે, છતાં યુદ્ધના ધોરણે આપણે કામ ચાલુ કરી દઈશું અને 2 દિવસમાં બંને રસ્તા ચાલુ કરી દે એવો આપણો સઘન પ્રયત્ન રહેશે. એમાં જે મશીનરી, જે મટીરિયલની જરૂર પડશે એ તાત્કાલિક આપણે ઉપલબ્ધ કરાવી દઈશું. ઓકે.